મારી વાલી બહેનો, મને ઓળખી? વડાપાવ, દાબેલી અને પાણીપુરી. બધી બહેનોને પાણીપુરી બહુ ભાવે છે ને? બજારે શાક લેવા જાઓ અને પાણીપુરી ખાતા જાઓ, સાચી વાત ને? અને બાળકોને પીઝા, બર્ગર, મંચુરિયન બધાને ભાવું છું ને હું? કોણ તો?
મને ઓળખો છો તમે? કોણ છું હું? સારો ખોરાક છું. આ ખોટો ખોરાક કહે છે કે હું સારો, પણ ખોટો ખોરાક ખાવ તો શું થાય અત્યારે? કે તમે જુઓ, એક આડા પાડા આઈસ્ક્રીમ અને તો બોલો, એવું કરે છે ને મારી સામે. બીજું છે કે આવો ખોરાક ખાઈએ તો શું થાય? ચશ્મા આવી જાય, શરીર જાડું થઈ જાય, બીજું કે આપણને ઝાડા ઉલટી થઈ જાય, શરદી થઈ જાય, તાવ આવે. એટલે આવો ખોરાક આપણે ખાવો જોઈએ નહીં. શું ખાવું જોઈએ? કે દરરોજ આપણે દૂધ લેવું જોઈએ, લીલા શાકભાજી ખાવા જોઈએ, ફળો ખાવા જોઈએ. તેમજ તમને આંગણવાડીમાંથી જે ટીએચઆર મળે છે ને, એ વાનગી તમે બનાવીને તમે ખોરાકમાં લઈ શકો. પણ આમની જેવો આવો ખોટો ખોરાક તો ક્યારેય ખાવાનો નહીં, નહીંતર કાયમ માટે તમારે દવાખાને દોડવું પડશે.
તો હું શું કહું છું, એ મારે રાગીના રોટલા.